સમાજને મારા નવઘણજી ઠાકોરને જય સદારામ, જય અંબે, જય દ્વારકાધીશ. આપણે છ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભૂમિપૂજન કરી અને દીકરીઓ માટે છાત્રાલય માટે ખાતમુહૂર્ત કર્યું. આજે તેનો વરંડો વાળવાનું કામ ચાલુ છે. સમાજના આગેવાનોને લાઈવ પ્રસારણ કરીને મેં બોલાયા હતા કે ભાઈ સ્થળ ઉપર આવજો, આપણે આપણો જમીનનો કબજો લઈ અને બે ફૂટનો વરંડો ખેંચવાનો છે. વરંડો એટલા માટે તાત્કાલિક ખેંચવાનો છે કે એચડીએફસી બેંકની અંદર પચાસ લાખ રૂપિયાની આપણે સીસી મંજૂર કરાવી છે. પચાસ લાખ રૂપિયાની સીસી એટલા માટે મંજૂર કરાવી છે કે દાતાઓ દ્વારા, સમાજ દ્વારા પૈસા આવવામાં વિલંબ થાય, નાણાંનું કોમ છે આગા પાછું થાય તો આપણું કોમ રખડે નહીં. પૈસા હોય કે ના હોય, હાજર સીધા બેંકમાંથી ઉપાડીને ફટાફટ કામ આપણે ચલાવવા થાય. એટલા માટે મનોજભાઈના નામે એચડીએફસી બેંકમાં પચાસ લાખ રૂપિયાની સીસી કરી છે. વરંડો વાળવાનું કામ ચાલુ છે, તમે જોઈ લો ટોટલ. આજે વિશેષમાં જે જમીન ઉપર આપણે ઊભા છો એ જમીન ભરવાડ સમાજનું અણમોલ રત્ન અને જેમના માતા પિતાને ખૂબ ધન્યવાદ અને અભિનંદન આલું છું બાબાભાઈ ભરવાડને કે તેમની આ જમીન આપણને ખરીદીને આપણી દીકરીઓ માટે હોસ્ટેલ માટે આપીશ. એટલે સમસ્ત સમાજને તેમનો આભાર માનવો જોઈએ. પણ વિશેષમાં એક દુઃખની વાત છે કે જ્યારથી બાબાભાઈએ પાટણમાં આવી છ નવેમ્બરના દિવસે સો કરોડ રૂપિયાનો કુલ પ્રોજેક્ટની જાહેરાત કરી છે. પ્રથમ પ્રોજેક્ટ ઠાકોર સમાજની દીકરીઓ માટે ભવ્ય હોસ્ટેલ, બીજા નંબરનો પ્રોજેક્ટ સદારામ ધામ, ત્રીજા નંબરનો પ્રોજેક્ટ મલ્ટીનેશનલ હોસ્પિટલ. પાછળના બે પ્લાન છે દસ વર્ષની શરતે છે અને હોસ્ટેલની મુદત આપણી અઢાર મહિનાની છે પૂરી કરવા. પણ હું આ સ્થળ ઉપરથી સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને ખાતરી આપું છું કે અઢાર મહિનાને મારું એક સપનું છે તેરથી ચૌદ મહિનાની અંદર હોસ્ટેલ પૂરી કરી અને આ હોસ્ટેલમાં દીકરીઓ લાડવા બનાવે અને અમારા મંગાજીભાઈએ જે અન્નનો ત્યાગ કર્યો છે એ દિવસે મોઢામાં અન્ન મિલે. એટલે બાબાભાઈ ભરવાડે દોન આપ્યું છે અને મંગાજીએ આવી અઘરી ટેક લીધી છે. વિશેષમાં સમાજની રૂબરૂ અમે હોસ્ટેલની ડિઝાઇન રજૂ કરું છું. આપણી હોસ્ટેલ આવી બનશે. આ એનો નકશો અને પ્લાન આવી ગયો છે, જોઈ લેજો. ટોટલ આપણો હોસ્ટેલનો પ્રોજેક્ટ સાત કરોડથી આઠ કરોડની વચ્ચે છે.
એનો પાયાનું કામ છ માળનું લેવાનું છે, પરંતુ હાલ પૂરતા બે માળ, ત્રણ માળ કે ચાર માળ જેટલી આપણી સગવડતા મુજબ આપણે એનું પૂરું કરવાનું છે. પણ વધુમાં વધુ તેરથી ચૌદ મહિનાની અંદર આ જ ભૂમિ ઉપર હોસ્ટેલ તૈયાર હશે, દીકરીઓ અંદર પ્રવેશ લેશે એવું ખાતરી આપું. વિશેષમાં બાબાભાઈ ભરવાડે આપણને જમીન ખરીદીને આપી છે. ટોટલ જમીનના પૈસા એમને આપી દીધા છે. કોઈના મનમાં ભ્રમ હતો કે આ જમીનનું આમ તેમ પૂંછડું ઢેકણું, આજે કબજો લઈ લીધો ને વરંડો વળાઈ ગયો, એટલે એ વાર્તા પૂરી થઈ. બાબાભાઈ આપણને દોન આલવાનો છે મકાન બનાવવા માટે, પણ એ ખોખું બનાવશે. અંદર ભૌતિક સુવિધાઓ જે છે હોસ્ટેલની અંદર એ સમાજને પૂરી કરવી પડશે. એટલે આખો સમાજ તન મન અને ધનથી સાથને સહકાર આપે એવી બીજી વિનંતી કરું છું. બીજો વિશેષમાં એવું કહેવા માગું છું કે જે દિવસે બાબાભાઈ બહાર આવ્યા માર્કેટમાં, બે કરોડને એકાવન લાખ રૂપિયાની જમીન લઈ આલી, સો કરોડનો પ્રોજેક્ટ બહાર લાવ્યો, આખો ગુજરાતનો ઠાકોર સમાજ ગાડીઓ લઈ લઈને બાબાભાઈના ઘેર, ગાડીઓ લઈ લઈને બાબાભાઈના ઘેર, માતાજીની રમેલ કરવી હોય તો પત્રિકા હાલવા જાવી, આ કરવું તે કરવું, દોન માગવાવાળા લાઈનો આવે છે ને એમની હોજવન પરિવાર હેરાન હેરાન થઈ, બાહી બહીને ટોળા એમના ઘેર બેહી રહેશે. ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે બાબાભાઈ ભરવાડે સદારામ સેવા સમિતિને જેટલું દોન આલવું તેટલું આવી દીધું. મહેરબાની કરીને હવે એનો ચેડી મેલો. પેલા કીડા હોય છે ને, કીડા ચોમાસામાં લોહી ચૂસવાવાળા ઢોર ઉપર, એ એક ઢોરનું લોહી ચૂસે ને રહ્યા પછી બદલે છે. એટલે એક ને એક જગ્યાએ ચૂસ ચૂસ આપણે ના કરાવરાય. બાબાભાઈએ જે દોન આલવું તે સદારામ સેવા સમિતિને આપી દીધું. એટલે મહેરબાની કરીને તમને હાથ જોડીને વિનંતી કરું છું કે બાબાભાઈના ઘેર કોઈ જાહો મત. એમને દાડાના હજાર હજાર ફોન આવે છે, લોકો ખાટલા ઢાળી એમના ઘેર હુઈ રહેશે. શું કામ તમે ચેડી લીધો છે એમ મારું કહેવું. બાબાભાઈ એમનો ધંધો અભાળે, એમને બિઝનેસમેન માણસ છે, માતાજીના ભુવો છે, ધાર્મિક કાર્યક્રમ કરે છે અને એમનો આપણે આભાર માનવો હોય, એમને હેરાન કરવાના ના હોય. બીજી વિશેષમાં બાબાભાઈએ જ્યારથી અહીંયા દોનની જાહેરાત કરી છે, સદારામ સેવા સમિતિ દ્વારા કામ ફર્સ્ટ ક્લાસ ચાલી રહ્યું છે. પણ અમુક વિઘ્ન સંભાઈનો ભવ્ય પ્રોગ્રામ છે ને લોક ડાયરો છે, ઉંદરાના સરપંચ શ્રી લાડજીજી ઠાકોરે રાખ્યો છે. અને એ કાર્યક્રમ એમને એટલા માટે રાખ્યો છે કે બાબાભાઈ દોન આલ્યું એટલે એમનું સન્માન રાખ્યું છે. એ દિવસે માઇકમાં જે ઠાકોર સમાજના ગદ્દાર છે, દલાલો છે, દીકરીઓના દુશ્મન છે અને આ સમાજનો વિકાસ ના થાય એની હોપારી લેવાવાળા તત્વો છે, એમનો માઇકમાં નોમ જાહેર કરવાનો છે અઠ્યાવીસ તારીખની રાતે. અરે બેટા મારાને ઓગણત્રીસ તારીખે કોલરે પકડીને સમાજ વસે નાગા કરવાના છે, આ નક્કી કર્યું છે. અને આજથી જે બાબાભાઈની ધમકી આલવાવાળા તત્વો હોય, હેરાન કરવાવાળા લોકો હોય, સદારામ સેવા સમિતિના એક દીકરીઓનું કાર્ય ભગીરથ કાર્ય છે. ભારત દેશ આઝાદ થયો ગુજરાતની સ્થાપનાથી, પાટણનો જિલ્લો બન્યો, પાટણમાં ઉત્તર ગુજરાતની યુનિવર્સિટી બની, એટલે શૈક્ષણિક અને આરોગ્યનું હબ પાટણ બન્યું. પણ આ ભૂમિ ઉપર મારી ઠાકોર સમાજની દીકરીઓ માટે દુનિયામાં ના એવી હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે, તમે નજરે જોઈ રહ્યા છો. એટલે જે લોકોનું આ સમાજનો વિકાસ નહીં કરવા દેવો, સમાજને લૂંટવી છે, સમાજને ગુમરાહ કરવી છે, જૂઠા ભાષણ કરવા છે, ખોટી રેલીઓ કરવી છે, ખોટા વરઘોડા કાઢવા છે, આવું જે કરવાવાળા તત્વો છે અને જે બાબા ભરવાડને હેરાન કરી રહ્યા છે, બાબા ભરવાડના ઘેર ગુંડા મોકલે છે, પચીસ તરી ગાડીઓ ભરીને જે કદવા મોકલે છે, આક્ષેપો કરે છે, એ તમામ લોકોને હું આમંત્રણ આપું છું. અઠ્યાવીસ તારીખ રાતે દસ વાગે ઉંદરાની ભૂમિ ઉપર આવો. એક બાજુ અમે બાબાભાઈ ભરવાડને ઊભા કરીએ, એક બાજુ તમે ઊભા રહો. જે સાચો હોય ક્ષેત્રપાળ દાદાનો દીવો ઉપાડે. કોઈને બાબાભાઈ જોડે પૈસા હકના લેવાના છે અને બાબાભાઈ નહીં આપતા હોય તો આખી ઠાકોર સમાજ અમે ફાળો કરીને એના પૈસા આપી દઈશ. પણ પુરાવા ક્ષેત્રપાળ દાદાનો દીવો ઉપાડવો પડશે, ખોટા આક્ષેપ કરવા. અને ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે ઇતિહાસમાં પહેલી વાર એક આવો પોલિયા જેવો ફરિશ્તો ભગવાનનો માણસ બાબાભાઈ ભરવાડ મળ્યા છે, જેને એક ઝાટકે આ દીકરીની હોસ્ટેલ માટે જમીન લઈ આલી. અમે રાતે મળવા ગયા હતા, સિમેન્ટ કંપનીમાં ફોન કરીને કહી દીધું, સ્ટીલ કંપનીવાળાને કહી દીધું, મનોજભાઈને કહી દીધું કે મારો કોરો ચેક લઈ દો, એક પણ દિવસ હોસ્ટેલનું કામ અટકવું જોવે ને, રાત દાડામાં તેરથી ચૌદ મહિનો હોસ્ટેલ પૂરી કરો. એટલે ખરેખર આ વ્યક્તિનો આપણે ખૂબ આભાર માનવો જોઈએ, સમગ્ર ગુજરાતના ભરવાડ સમાજનો આભાર માનવો જોઈએ, સમગ્ર ગુજરાતના માલધારી સમાજનો આભાર માનવો જોઈએ કે વર્ષો બાદ ઠાકોર સમાજની દીકરીઓ માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. વિશેષ કોઈ પણ દીકરીને ફી ભરવી હોય તો એ બાબાભાઈને હું ફોન કરું તો એમ કહે છે કે પાંચ દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર કોઈ હોય ભરી દેજો, ચિંતા કરતા નહીં, હું મોકલી આલી. ખરેખર ભગવાનને પણ આપણે પ્રાર્થના કરીએ, સદારામ બાપુને પણ પ્રાર્થના કરીએ કે આવા ઓલિયા જેવા માણસને સો વર્ષનું આયુષ્ય આલે, એમને કોઈ વાતની તકલીફ ના પડે. અને ખરેખર જો ઠાકોર સમાજ ઓરિજિનલ ક્ષત્રિય હોય, ક્ષત્રિયોનું દૂધ પીધું હોય, તમે ઓરિજિનલ ઠાકોર હો, તો આજીવન બાબા ભરવાડના પરિવારનું રક્ષણ કરવું એ ઠાકોરનું ધર્મ છે. બાકી હેરાન હેરાન કરવા તમે જે કરો છો ને, મને લાગતું નથી કે તમે ઓરિજિનલ ઠાકોર હો. કોઈક ભેદભાવ લાગે તમારા લોહીમાં, તમારા જન્મમાં. બાકી ઓરિજિનલ ઠાકોર હોય તો પગે પડી જાય. જેને દીકરીઓ માટે આટલું કામ કર્યું હોય, સમાજની દીકરીઓ માટે કામ કર્યું હોય, વર્ષો બાદ કર્યું. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે બાબાભાઈ દોન આલવાના છે, બાબાભાઈ જમીન ખરીદી આલી છે, પરંતુ અંદરની જે સુવિધાઓ છે એનો દોઢથી બે કરોડ રૂપિયા ખર્ચો થવાનો છે એક્સ્ટ્રા બીજો, એ આપણે સમાજને કરવાનો છે. તમારાથી યથાશક્તિ જે બને દોન આલજો, દોન ના બને તો આ સ્થળની મુલાકાત લેજો. જે લોકો કામ કરે છે એમનો ગભો થેપડીને એમને શાબાશી આલજો અને દ્વારકાના નાથને સદારામ બાપાને પ્રાર્થના કરજો, લક્ષ્મી દેવીને પ્રાર્થના કરજો કે આ બાબા ભરવાડનું ખૂબ લાંબુ આયુષ્ય આલે, માતાજી એમને ખૂબ ધન સંપત્તિ આલે, કે જેને તિજોરી ઠાકોર સમાજની દીકરીઓ માટે ખોલી દીધી છે. એવા સુરવીર યોદ્ધા, કળિયુગનો કર્ણ કહેવાય દોનેશ્વરી, એવા બાબા ભરવાડને વંદન, એમના માતા પિતાને વંદન, સમસ્ત ભરવાડ સમાજને વંદન અને ગુજરાતના રબારી સમાજને પણ વંદન કરું છું કે બનાસકાંઠાની અંદર લગભગ મારા ખ્યાલ પ્રમાણે માવજીભાઈ રબારીએ ચાર જગ્યાએ દોન આલ્યું છે, એક કરોડ જેટલું અલગ અલગ જગ્યાએ. એટલે ખરેખર આ ઠાકોર સમાજના વિકાસમાં ગુજરાતનો રબારી સમાજ અને ભરવાડ સમાજ ગમેથી ગભા મિલાવીને સાથે છે. આવો આપણે સૌ સાથે મળી એકતા કરી અને સમગ્ર ગુજરાતની સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે અને આગામી નવા નયા ગુજરાતનું નિર્માણ થાય, ઠાકોર સમાજ વિકસિત સમાજ, શિક્ષિત સમાજ બને એવી સદારામ બાપુને પ્રાર્થના કરીએ. સૌને જય માતાજી.